ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે આજે આંબલી તોડવા પહોંચી ગયા છીએ. ચીકુની વાડીએ જવાના છે. આજે વાડીએ જઈએ છીએ. વીડિયો જોતા રહેજો. એક વરસ થઈ ગયું, વીડિયો કોઈ જોતા નથી, લાઈક સબસ્ક્રાઈબ એ કોઈ કરતું નથી. તો વાડીએ
ખેતરનો બ્લોક.
વાડીએથી લઈને આવ્યા છીએ આંબલી, ચીકુ. તો આગળ વિડીયોમાં વોલ્ગમાં જોતા રહેજો. અમે વાડીએ ગયા હતા, એના વોલ્ગ આવશે આગળ, એ જોતા રહેજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, અમે વાડીએ પહોંચી ગયા છે. આ છે કાતરા, કાતરા પાડું છું ઉપરથી, તો તમે જોઈ શકો છો. આ વર્ષે કાતરા બહુ ઓછા આવ્યા છે. ગઈ વર્ષે પણ અમે આ વેકેશનમાં મારી છોકરીની પરીક્ષા ચાલતી હતી ત્યારે અમે કાતરાનો વોલ્ગ મૂક્યો હતો, એ તો તમે જોયો જ હશે. તો એનો એ જ કાતરાનું ઝાડ છે. આ વર્ષે ઓછી લાગી છે, વધારે નહીં લાગી. ઉપર તમને દેખાય છે, જોઈ શકો છો બધા કાતરા અડધા પાકીને પડી ગયા છે. થોડી થોડી છે, વધારે નથી આ વર્ષે. તો ખાવા હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જેને પણ ખાવી હોય એને શેર સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો. Bye friends. આ છે કાતરા, તમે તો બધાએ ખાધા જ હશે. ખાવા હોય તો કોમેન્ટ કરજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબર કરજો. આ શેરડી છે ખેતરમાં. ગઈ વર્ષે પણ આવી જ હતી નાની નાની, આ વર્ષે આટલી થઈ છે. કાતરા છે. હવે ચીકુની વાડીએ ગયા હતા, તો આ ચીકુ છે. વાડીમાં માસી રહે છે. ચીકુ તોડ્યા હતા તો ચીકુ આપે છે માસી. ચીકુ ચીકુ આ વર્ષે ઓછા છે, બહુ નથી લાગ્યા છે પણ.
આ માસી રહે છે વાડીમાં, ધ્યાન રાખે છે વાડીમાં, વાડીનું. અમે ગયા હતા તો વાડી જોઈ, ચીકુ કેમ છે એ જોયા. ચીકુ આ વર્ષે ઓછા લાગ્યા છે. વાડી કેમ છે એ વાડી જોઈ ચીકુની, તો આ વર્ષે ઓછા છે ચીકુ, વધારે નથી. આજ ફ્રી હતા તો ચીકુની વાડીએ ગયા હતા. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.